નેપાળની હિંસક સ્થિતિમાં ફસાયેલા ભાવનગર જિલ્લાના નારી ગામના તેતાલીસ પ્રવાસીઓ હાલ સુરક્ષિત. એનડીએ ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન દેશના પંદરમાં ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. બી સુદર્શનને પંદર મતે હરાવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા પંજાબને સોળસો કરોડ અને હિમાચલ પ્રદેશને પંદરસો કરોડની આર્થિક સહાય જાહેર કરવામાં આવી. કોન બનેગા કરોડપતિની હોટ સીટ પર બેસશે ભાવનગરની મહિલા. ભાવનગર જિલ્લાના ભુંડરખા ગામે પત્ની સાથે આડા સંબંધની શંકાએ માતાપુત્રએ યુવકને છરીના ઘા ઝીક્યા. રાહુલ ગાંધી ફરી ગુજરાતના પ્રવાસે આવશે, પંદર સપ્ટેમ્બરે કાર્યકરોને સંબોધશે. રત્ન કલાકારો બાળકોના શિક્ષણ સહાય માટેની નેવ્યાસી હજાર અરજીઓ હજુ સુધી પેન્ડિંગ. શ્રાદ્ધ અને દિવાળી વેકેશન માટે ભાવનગર અયોધ્યા ટ્રેન અત્યારથી રિઝર્વેશન ફૂલ. આઠ આઠ હેરિયર કારની ચોરી કરનાર ગુનેગાર રતનસિંહ મીનાની વડોદરા ક્રાઇમ બ્રાન્ચની જપ્તમાં. રાજકોટની બાર વર્ષીય બાળકીએ નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો, કહ્યું દેશની તમામ સ્કૂલમાં લેશન મુક્ત કરો. જીએસટીમાં નવા ફેરફારો સાથે દૂધ, ઘી, ટીવી, એસી જીવન જરૂરી ચીજવસ્તુઓ થશે સસ્તી. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના ચાર ગામને તંત્રની બેદરકારીથી ખેડૂતોને લાખોનું નુકસાન. ગૃહમંત્રી અમિત શાહના હાથે થશે ગુજરાતના સૌથી મોટા સ્પોર્ટ્સ ક્લબનું ઉદ્ઘાટન. મહુવા તાલુકાના ગોરસ ગામનો રસ્તો અને પુલ બન્યા જોખમી, પાંચ ગામના લોકો બે મહિનાથી મુશ્કેલીમાં. રાજકોટમાં મહિલાની અન્નનલીમાંથી દોઢ સેમીનો સોપારીનો ટુકડો કઢાયો. આત્મહત્યા નિવારણ દિવસ, છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતમાં પચ્ચીસ હજારથી વધુ આત્મહત્યા. ગુજરાત પાકિસ્તાન બોર્ડર ઉપરના ત્રણ તાલુકા જળબંબાકાર, વાવ, થરાદ, સુઈગામ. શંકાસ્પદ રાશન કાર્ડની થશે ચકાસણી, ત્રીસ નવ સુધીમાં કાર્યવાહી પૂરી કરવાનો કેન્દ્ર સરકારનો આદેશ. અમદાવાદના નારોલ વિસ્તારમાં એક્ટિવા પર જતા દંપતીનું વીજ કરંટથી મોત. નેપાળના પૂર્વ પીએમ નાણામંત્રી સાથે મારપીટ, બાવીસ લોકોના મોત સમગ્ર કાઠમાંડુમાં. સુપ્રીમ કોર્ટ સંસદ ભવનમાં આગ ચાંપી, આખો દેશ આર્મીના કંટ્રોલમાં. આધેડનું ધસમથી તાપી નદીમાંથી લાઇવ રેસ્ક્યુ. સુરતમાં ઘરકંકાસમાં બ્રિજ પરથી નદીમાં છલાંગ મારી, વહેણમાં ખેંચાતા હાથમાં ઝાડી ઝાખરા આવી જતા પકડી લીધા. ઇઝરાયેલે કતારની રાજધાની દોહા પર હુમલો કર્યો. હમાસ લીડર ખલીલ હૈયા માંડ બચ્યા, છના મોત. પીએમ નેતન્યાહુએ જવાબદારી લીધી. ભારત પાકિસ્તાન મેચની ટિકિટ હજુ વેચાઈ નથી, પેકેજ સિસ્ટમ સૌથી મોટું કારણ બન્યું. ચૌદ સપ્ટેમ્બરે મેચ. બે હજાર છવ્વીસની T twenty World Cup final અમદાવાદમાં રમાઈ શકે. જો પાકિસ્તાન આવ્યું તો ફાઇનલ કોલંબોમાં યોજાશે. ટુર્નામેન્ટનું આયોજન ભારત શ્રીલંકા સંયુક્ત રીતે કરશે. હાર્દિક પંડ્યાએ વીસ કરોડની ઘડિયાળ પહેરીને પ્રેક્ટિસ કરી. એશિયા કપની પ્રાઇઝ મની કરતાં દસ ગણી મોંઘી, દુનિયામાં માત્ર પચાસ લોકો પાસે છે.
ટ્રેનમાં રડતી છોકરી સાથે પ્રેમ, પરિવારે શ્યામ રંગના શત્રુઘ્નને રિજેક્ટ કર્યા. અડધી રાત્રે પૂનમના રૂમમાં ઘૂસતા, ચૌદ વર્ષ પછી લગ્ન. પરિવારની જાણ બહાર યુવકના અગ્નિસંસ્કાર થઈ ગયા. ચાર વર્ષની દીકરી પિતાનું છેલ્લીવાર મોઢું ન જોઈ શકી, બેદરકારી કોની? અમદાવાદમાં રામદેવ પીરના મંદિરમાં તોડફોડ, અજાણ્યા શખ્સે તાળું તોડી મૂર્તિઓ ખંડિત કરી. સ્થાનિકોએ કહ્યું, અલ્લાહુ અકબરના નારા લગાવતો હતો. દેશી ગાય નિભાવ સહાય યોજના, આઈ ખેડૂત ટુ પોઈન્ટ પોર્ટલ પર વીસ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાશે. પ્રગતિશીલ ખેડૂત, નવસારીના ખેડૂતે ક્ષારયુક્ત જમીનમાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરી માસિક એક લાખની કરી કમાણી. વિધાનસભામાં ઇટાલિયા સામે કાંતિ લાલ ગોપાલની સ્પીચમાં કાનાભાઈ બે વાર અકળાઈને ઊભા થયા. ઉમેશ મકવાણાએ ગૃહમાં બિલ ફાડ્યું. પંચમહાલની કેમિકલ ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું, બ્લાસ્ટ પછી ગેસ લીકેજની આશંકા, છ કામદારો ગંભીર રીતે ઘાયલ. ત્રણ દિવસથી પાણીમાં ડૂબેલા વાવના ભાખરી ગામમાં તારાજી, ચારે બાજુ પાણી, આવવા જવાના બધા રસ્તા બંધ. લોકોએ કહ્યું કે કંઈક ટેકો કરો, ભગવાન ભલું કરશે. સૌરાષ્ટ્રના પંદર હજાર સાતસો અડસઠ રત્ન કલાકારો સહાયથી વંચિત. એકસો આઠ દિવસ બાદ પણ સરકારે બેરોજગાર રત્ન કલાકારોને સહાય નથી ચૂકવી. વિધાનસભામાં પ્રશ્ન પૂછાતા સરકારે ખુલાસો કર્યો. જીવન આસ્થા હેલ્પલાઇનને એકસો બાર સાથે જોડવાની રાજ્ય ગૃહમંત્રીની જાહેરાત. છેલ્લા દસ વર્ષમાં દોઢ લાખ લોકોએ લાભ લીધો. ગાંધીનગરમાં વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસની ઉજવણી. બિહારના બીડી મજૂરોએ કહ્યું, રાજકીય નહીં, અમારી રોજીરોટીનું કરો. મજૂરી ઓછી છે, કોન્ટ્રાક્ટરો અને એજન્ટો લોહી ચૂસી રહ્યા છે. જે અમને અમારા હક આપશે તેને જ મત આપીશું. રાજ્યના અધિકારીઓ સાથે ચૂંટણી પંચની બેઠક, દેશભરમાં મતદાર ચકાસણી પર ચર્ચા. બિહારે આધાર કાર્ડને બારમા દસ્તાવેજ તરીકે ગણવાનો આદેશ જારી કર્યો. મિત્રો, આ હતા દેશ અને દુનિયાના મુખ્ય સમાચાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.